જય માતાજી મિત્રો, નમસ્કાર. હું છું વિપુલ ઠાકોર અને આજે આવ્યો છું અમદાવાદ કેશવનગર રામજીભાઈની ચાલીમાં, જ્યાં આપણા ઠાકોર ભાઈઓ સાથે એટલી હદે અન્યાય કરવામાં આવ્યો છે કે હસતો ખેલતો પરિવાર આજે રોડ ઉપર લાવી દેવામાં આવ્યો છે. એક મહિનાથી આપણા સમાજની આપણી માઓ, આપણી બહેનો મિત્રો રોડ ઉપર સૂવે છે. તો આ એક આપણા સમાજ માટે એટલી મોટી દુઃખની વાત કહેવાય ને કે જે શબ્દો પણ ના બોલી શકીએ આપણે. તમને હું દ્રશ્યો બતાવું કે અહીંયા શું કરવામાં આવ્યું છે અને કેટલી હદે એએમસીની તાનાશાહી કરવામાં આવી છે. જે બધું દેખાય છે ને મિત્રો, ત્યાં બધે આપણા ઠાકોર ભૈયાના ઘર હતા. એમને આજે ઘર વિહોણા કરી નાખવામાં આવ્યા છે. જો મિત્રો આપણા સમાજ સાથે આટલો અન્યાય થતો હોય અને આપણે ગંભો ગંભે કંભો મિલાવી એમની સાથે ન ઊભા રહીએ ને સાહેબ, તો આપણાને પણ ઠાકોર હોવાના નામનો ગર્વ ના હોવો જોઈએ. આપણાને ઠાકોર બોલવા પાછળ પણ દુઃખ થવું જોઈએ કે આપણે આપણા સમાજ સાથે આવીને નથી ઊભા રહી શકતા, જ્યાં આટલો અન્યાય થયો છે. મિત્રો નાના નાના છોકરાઓ જુઓ, જે એક મહિના પહેલા એમના ઘરે શાંતિથી રહેતા હતા, એમની જિંદગીમાં ખુશ હતા, આજે રોડ ઉપર લાવીને મૂકી દેવામાં આવ્યા છે. તમને થોડા બીજા પણ દ્રશ્યો બતાવું મિત્રો. વિડીયો લાઈવને શેર કરવાનું ચાલુ કરી નાખજો, જેથી કરીને બધાને હકીકતની ખબર પડે. હું મારા ફેસબુક પેજની અંદર પુરાવા પણ મૂકીશ કે આ માણસો અહીંયા કેટલા સમયથી રહેતા હતા અને અનલીગલી હતા કે લીગલી હતા. આપણી સમાજના અમુક આગેવાનો પણ એવું કહે છે કે એ લોકો અનલીગલી રહેતા હતા એટલે પાડી નાખ્યા છે. એના પુરાવા હું મારી અંદર મૂકીશ, મારા ફેસબુક પેજમાં પણ મૂકીશ, મારા ઇન્સ્ટાગ્રામ પેજમાં પણ મૂકીશ. શું આ અનલીગલી પાડ્યા હતા કે લીગલી પાડ્યા છે એ આપ જોઈ અને પછી સમાજની સાથે ખંભે ખંભો મિલાવી અને ચાલજો.
મિત્રો, આપણી બહેનોને નાવા ધોવા માટે આવી રીતે રહે છે આપણી બહેનો, આ સગવડ કરીને રહે છે. અને જો આવા સમયમાં આપણે ઠાકોર હોવા છતાંય આમની સાથે ખભો ખભો મિલાવી અને ન્યાય ના અપાવીને તો મિત્રો આપણે પણ ઠાકોરનું લોહી ન કહી શકીએ. આપણામાં આપણો સમાજ ગુજરાતમાં આટલો મોટો હોવા છતાંય આપણા ભાઈઓ સાથે આવો અન્યાય થયો હોય, આપણે સાથે ન ઊભા રહીએ તો આપણે પણ ઠાકોર ન કહેવાઈએ. પાર્ટી ગઈ તેલ લેવા, ભાજપ કોંગ્રેસ ગયું તેલ લેવા અને અમુક સાહેબો પણ ગયા તેલ લેવા. આપણે આપણા સમાજને ન્યાય મળે એના માટે એક થવું પડશે અને એક થવાનું છે. સીએમના કાર્યાલયમાં ફોન કરીએ તો આપણાને એવા જવાબો મળે છે કે અનલીગલી રહેતા હતા. અરે સાહેબ, સિત્તેર ટકા અમદાવાદ અનલીગલી છે, શું પાડશો? પુરાવા આપી દઈએ તમને કે કયું લીગલી છે કે કયું અનલીગલી છે. આપ જોઈ શકો છો મિત્રો વિડીયોમાં, જે એક મહિના પહેલા એમના ઘરે શાંતિથી એમનું જીવન ગુજારતા હતા અને આજે આ રસ્તા ઉપર સૂઈને એમનું જીવન ગુજારે છે. શું આપણે આમના માટે આગળ ના આવવું જોઈએ? એક ન ન થવું જોઈએ? આ ત્યાંનો એક બાજુનો જ ભાગ હતો, હજી તમને બીજી બાજુનો પણ ભાગ બતાવું મિત્રો. આવે બેટા, મકાન પાડ નાખ્યા બેટા?
હા,
કેમ પાડ્યા? તમે તો અત્યારે ચોકણ ઊંઘો હો
અમે બ્રિજ નીચે.
બ્રિજ નીચે.
આ પેલી તારી બેન. ચલ.
મિત્રો જો આ નાના છોકરા જે કહે છે ને એ સાંભળીને પણ તમારું લોહી ઉકળી જવું પડે કે અમારા મકાન અહીંયા હતા ને અમે અત્યારે બ્રિજ નીચે રોડ ઉપર સૂઈએ છીએ. આ આપણા સમાજની આવનાર ડોક્ટર, આવનાર એન્જિનિયર કે પછી સમાજની કોઈ મોટા હોદ્દા ઉપર કલેક્ટર બનનાર દીકરી હતી. શું આવી રીતે રોડ ઉપર સૂઈને આપણા સમાજ માટે કોઈ સારી સીટ ઉપર બેસે? સીએમ સાહેબને પણ કહેવા માંગુ છું કે બસો પાંચસો કરોડના પ્રોજેક્ટ વગર જોતા વગર કામના બનાવી નાખવામાં આવે છે. અહીંયા પચાસ કરોડની બિલ્ડિંગ બનાવી નહીં આપતા, એ તમે નહીં કરી શકો? પાછા આપણે કાર્યાલયમાં ફોન કરીએ તો જવાબો મળે અનલીગલી રહેતા હતા. શું સાહેબ અનલીગલી? અડધું અમદાવાદ જ અનલીગલી છે, પાડી દો ને બધું. ઠાકોરો છે, અભણ છે, ગરીબ છે, નહીં અવાજ ઉઠાવે. ઉઠાવશું સાહેબ, અવાજ ઉઠાવશું. તમે અમારા રાજા છો, અમારા રાજ્યની જવાબદારી તમને સોંપેલી છે. અમે તમારી પાસે ભીખ પણ માંગવા આવશું કે સાહેબ અમને અમારા મકાન પાછા આપો.
મિત્રો, ત્યાં બહારના પણ તમે દ્રશ્ય જોઈ શકો છો. માજી, ચા હુઈ રહ્યો આપણે? ઓય કણ રોડ ઉપર હુઈ રહેવાનું?
રોડ ઉપર.
બસ શું કરે કો, આ પડ્યા પાડો,
આ પડ્યા રહ્યા રોડે.
આ પગે તો વાગ્યા તા બેઠા તો.
ક્યાંથી આયા?
હું પાટણથી આવું છું માજી.
પાટણથી આયા હે? અમારે પાટણ મેં હવે ઘણા રે
આપણે આપણા મકાન પાછા લેવાના હે ને?
તો લેવાના જ છે ભાઈ, તાર છે.
આપણો સમાજ આપણી પાસે આવીને ઊભો રહેશે ને?
હા
આપણા સમાજના બધા માણસોને કહો કે ભાઈ, અમે તમારા છીએ ને તમારી માઓ છીએ, અમારા દીકરા હોય ને તો અમારી મદદ કરવા આવીને ઊભા રહો.
હા હા
આયા હતા પણ હવે શું કરશું કરે હવે?
સાચી વાત ને?
હા, અમે તાર રોડ ઉપર બેઠા
મળશે માજી, ન્યાય મળશે.
મળશે તો ખરી. આ બેઠી છે હવે.
ઠાકોર આયા હતા, પાટણના હતા, બહુ આયા હતા હો.
હજી પણ પાછા આવશે ને, આપણાને ન્યાય અપાવશે. બધા ઠાકોરો આવશે માજી.
આવે તો સારું. અને આવવાનો છે.
આ રોડ ઉપર મિત્રો છાપરા વાર્યા છે ને, એ જુઓ તમે. આ બેસા બેઠા છે ત્યાં બે દિવસ પહેલા એક મૃત્યુ થઈ ગયું હતું અને એના થોડાક દિવસ પહેલા પણ એક મૃત્યુ થઈ ગયું હતું. એક છોકરીના ઘરે જાન આવેલી હતી, છતાંય પાડી દેવામાં આવ્યા. ગુજરાતના તમામ ઠાકોરોને કહેવા માગું છું કે એક થવ તો ન્યાય મળશે, એમનેમ ન્યાય નહીં મળે આપણા સમાજના આ ભાઈઓને. તો તમામ ગુજરાતના ઠાકોરોને એક થવું પડશે. જો ન્યાય જોતો હોય, આ ભાઈઓને ન્યાય અપાવવો હોય, સાચી દ્રષ્ટિ હોય, તમારી સમાજ પ્રત્યેનો સાચો પ્રેમ હોય તો એક થવું પડશે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો નાના નાના છોકરાઓ જે કેવી રીતે બિચારા આની અંદર બેઠા છે. આ બહેનો પણ તમે જોઈ શકો છો. સાચું ખોટું, લીગલ અનલીગલ બધું સાઈડમાં ગયું, પણ આવી રીતે મકાન પાડી દેવાના રોડ ઉપર આઠસોથી હજાર માણસને લાવીને બેસાડી દેવા એ લીગલ છે? બોલો.
સરકાર એવું કહે છે કે આવાસ યોજના મકાન બનાવી દેવામાં આવશે. અહીંયા તો આપણી જ સમાજના આપણા જ ભાઈઓના મકાન પાડી દેવામાં આવ્યા છે મિત્રો. આ બધા દ્રશ્યો જોઈ ને જો ઠાકોર હોય ને તો તમારું લોહી ઉકળી જવું પડે કે આપણા ભાઈઓ સાથે આટલો અન્યાય. આવનાર સમયમાં મિત્રો આપણે ફરીથી પાછા મળીએ મળી અને આ ભાઈઓને ન્યાય અપાવીએ. સરકારને કહીએ કે સાહેબ, અમને અમારા મકાન પાછા આપો. જો આવા કામની અંદર એક નહીં થઈએ મિત્રો તો વારંવાર આપણાને ટાર્ગેટ બનાવવામાં આવશે અને આવી રીતે તાનાશાહી કરવામાં આવશે. આ બધું જોઈ અને મિત્રો અહીંયા તમે રૂબરૂ આવો ને તો ખરેખર તમારા પણ રૂવાટા ઊભા થઈ જાય બધું જોઈ. ગામની અંદર આપણી બે થી પાંચ ફૂટ વાડ આપણો સગો ભાઈ આ બાજુ ખસેડીને લાવ્યો હોય ને તોય આપણે પોલીસ સ્ટેશન સુધી પહોંચી જઈએ, મારામારી સુધી પહોંચી જઈએ કે આ મારી જમીન હતી ને ત્રણ ફૂટ તું આ બાજુ શું કેમ લઈને આવ્યો, ત્રણ ફૂટ આ બાજુ શું કેમ વાડ કરી, ત્રણ ફૂટ આ બાજુ શું કેમ વંડી કરી. અહીંયા તો સાહેબ દોઢસો પાડી દેવામાં આવ્યા છે. એમના મન ઉપર શું વીતતી હશે, એમને રાતે કઈ રીતે ઊંઘ આવતી હશે સાહેબ? એમના મગજમાં હજી પણ એ વિચારો ચાલતા હશે જ્યારે બુલડોઝર આવ્યા હતા ના મકાનો પાડ્યા હતા. આપણી ત્રણ ફૂટ પણ જતી રહે તો પણ સહન ના થાય મિત્રો. અરે પાંચસોની નોટ ખીચામાંથી પડી ગઈ હોય ને તો પણ આપણાને એ સહન નથી થતું અને એના વિચાર કરીએ છીએ કે મારા પાંચસો રૂપિયા ખોવાઈ ગયા છે. તો આ માણસો તો અહીંયા સિત્તેર સિત્તેર વર્ષથી રહેતા હતા, એમના મકાન આવી રીતે તોડી નાખવામાં આવ્યા છે. એમને કઈ રીતે ઊંઘ આવતી હશે ભાઈ? તમામ ઠાકોરોને કહેવા માંગુ છું, એક થવ, કોઈ પણ પાર્ટીનું વિચાર્યા વગર કે અમે ભાજપના છીએ, અમે કોંગ્રેસના છીએ, અમે પેલા ફલાણા સાહેબના માણસો છીએ, અમે ઢુકણા સાહેબના માણસો છીએ, કોઈના માણસો બન્યા વગર બસ એક સમાજ માટે આગળ આવો અને સમાજને ન્યાય અપાવો. સારું મિત્રો, જય ભારત સાથે આ વિડીયો અહીંયા પૂરો કરું છું અને આવનાર સમયમાં પાછો બીજો વિડીયો સાથે આવીશ.